શહેરના કૃષ્ણનગર નજીક ઝાલાવાડ ક્ષત્રિય સમાજ અને કરણીસેના દ્વારા ડે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન સાથે પ્રારંભ કરાયો. વાત કરીએ તો રાજકોટ, કચ્છ, ભાવનગર અને જામનગર સહિતના શહેરના ખેલાડીઓ સાથે બત્રીસ ટીમોએ ભાગ લીધો. આ ડે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ એકવીસ ડિસેમ્બરને રવિવારના રોજ યોજાશે. સમાજના અગ્રણી આગેવાનોને હસ્તે ખેલાડીઓને પ્રોત્સાહિત ઇનામ અને ટ્રોફી આપી સન્માનિત કરાશે. તો સુરેન્દ્રનગર શહેરમાં અને સમગ્ર ઝાલાવાડ પંથકમાં ક્રિકેટ પ્રેમીઓમાં અનેરો આનંદ જોવા મળે છે અને ત્યારે ઝાલાવાડ ક્ષત્રિય સમાજ અને કરણી સેનાના યુવા અગ્રણી આગેવાનો દ્વારા ભવ્ય ડે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. તેમજ ક્રિકેટ પ્રેમીઓ માટે ઝાલાવાડ ક્ષત્રિય સમાજ અને કરણીસેના દ્વારા છેલ્લા ચૌદ વર્ષથી ડે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે કે જેનું સુરેન્દ્રનગર સરદાર રોડ કૃષ્ણનગર પાણીની ટાંકી નજીક ડે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં ડે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ટોટલ બત્રીસ ટીમોએ ભાગ લીધો છે. ખાસ કરીને કચ્છ, રાજકોટ, ભાવનગર, જામનગર સહિતના શહેરોમાંથી અલગ અલગ ટીમોના ખેલાડીઓ પોતાની રમતનું જનૂન બતાવવા સુરેન્દ્રનગર રમવા આવે છે, ત્યારે આ ખેલાડીઓને વધુમાં વધુ પ્રોત્સાહન મળે તે હેતુથી સમાજના અગ્રણી આગેવાનો અને ડે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજકો દ્વારા ચેમ્પિયન અને રનરઅપ ટીમને ટ્રોફી અને રોકડ રકમ એનાયત કરી ખેલાડીઓને પ્રોત્સાહિત કરવામાં આવશે. તેમજ આગામી એકવીસ ડિસેમ્બર અને રવિવારને રોજ ડે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું ફાઇનલ આયોજન કરવામાં આવશે કે જેમાં બહોળી સંખ્યામાં ઝાલાવાડના ક્રિકેટ પ્રેમીઓ મેચ નિહાળવા ઉમટી પડશે.